સુરતના રિંગ રોડ માન દરવાજા પાસે સ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન સુરત મહાનગરપાલિકાએ લગભગ ત્રીસ વર્ષ પહેલા બનાવ્યું હતું, પરંતુ આજે આ ભવનની હાલત અત્યંત ખરાબ છે. શૌચાલયની ટાઇલ્સ તૂટી ગઈ છે. ભવનની નામની પ્લેટના અક્ષરો પણ ખંડેર બની રહ્યા છે. લાઇબ્રેરીમાં પુસ્તકોનો અભાવ છે, જેના કારણે વિસ્તારના યુવાનો સાહિત્યિક જ્ઞાનથી વંચિત છે. ભવનમાં પીવાના પાણીની કોઈ સુવિધા નથી. હોલના કાચા અને બારીઓ બારણા તૂટી ગયા છે. રંગરોગાન વગરનું આ ભવન આજે ખંડેર જેવી સ્થિતિમાં દેખાય છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવનનું તાત્કાલિક રિપેરિંગ કાર્ય હાથ ધરવામાં આવે તેમજ ભવનને એરકન્ડિશન અને સાહિત્યિક ઉપયોગ માટે યોગ્ય બનાવવામાં આવે. વારંવારની રજૂઆત છતાં સત્તાધીશોનો પ્રતિસાદ મળતો નથી. હવે જોવાનું એ રહેશે કે આવેદન બાદ પાલિકા તાત્કાલિક પગલાં લેશે કે નહીં.
આપણું નામ?
જી, મારું નામ સાગર બી સાલુંકે છે.
સાગરભાઈ, તમે હમણાં ક્યાંથી આવ્યા છો અને શું રજૂઆત કરવા માટે શું આવ્યા?
અમે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન માન દરવાજા ખાતે જે બનાવવામાં આવ્યું છે, અમે ત્યાંથી આવ્યા છે. જે ભવનની જે હાલત છે આ પૂરી જર્જરિત થઈ ગઈ છે, તો પણ તથા તંત્રને અમે સદર રજૂઆત કર્યા છતાં તો પણ તંત્ર કંઈ ધ્યાન આપતું નથી. અમે લોકોએ સોશિયલ મીડિયામાં પણ ચલાવ્યું ને બધું વ્યવસ્થા બતાવી યુવાના માધ્યમથી, તો પણ તથા સત્તાધીશો અને જે મહાનગરપાલિકાના અધિકારીઓ આ લોકોએ કઈ વસ્તુની આના ઉપર ધ્યાન આપતા નથી.
આગળ તમે કઈ રજૂઆત કરેલી હતી કઈ?
ઘણી વખત અમે રજૂઆત કરી છે, પણ તો પણ તથા સત્તાધીશોનું પોટનું પાણી હાલતું નથી.
આગળ તમે શું કરવાનું?
હવે અગર અમારી માગણી એક મહિનામાં અગર સ્વીકારવામાં આવી નથી તો તમામ આંબેડકરી સમાજના યુવા રસ્તાઓ ઉપર આવીને મહાનગરપાલિકાની તમામ કાર્યાલયો ઉપર તાળા મારવાનું કામ કરે છે. હવે અમે સરકાર સરકારને અમે કહીએ છીએ.
આપણું નામ?
જી, મારું નામ સાગર બી સાલુંકે છે.
સાગરભાઈ, તમે હમણાં ક્યાંથી આવ્યા છો અને શું રજૂઆત કરવા માટે શું આવ્યા?
અમે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન માન દરવાજા ખાતે જે બનાવવામાં આવ્યું છે, અમે ત્યાંથી આવ્યા.